છેલ્લા 2-3 દિવસમાં સાબરકાંઠા જિલ્લા સહિતના વિસ્તારોમાં થયેલા ભારે વરસાદના કારણે સાબરમતી નદીમાં પાણીનો આવરો વધ્યો છે અને ખાસ કરી ધરોઈ ડેમ પછીના વિસ્તારોમાં પણ ગઈકાલે જે પ્રકારે વરસાદ ખાબક્યો તેનું પાણી ગાંધીનગર પાસે આવેલા સંત સરોવર સુધી પહોંચ્યું છે. ઉપરવાસના વરસાદથી સાબરમતી પર બનેલા સંત સરોવરમાં પાણીની 7,800 ક્યુસેક આવક થઈ રહી છે, જેની સામે 3 દરવાજા 2 ફૂટ સુધી ખોલી દેવાયા છે.
પાણીની આવક છે.
3,800 ક્યુસેક પાણી સાબરમતી નદીમાં છોડાઈ રહ્યું છે, કેમ કે ગઈકાલે સાંજ બાદ વરસાદનું જોર ઘટ્યું છે. ત્યારે ધરોઈ ડેમના હાલ ખોલાયા નથી દરવાજા, પરંતુ ધરોઈ ડેમના દરવાજા ખોલાય અને ઇનફ્લો વધે તો સંત સરોવરથી પાણીની જાવક વધારવાનું પણ વિભાગે આયોજન કરી રાખ્યું છે.
ગાંધીનગરથી ઉપરના ભાગમાં ભારે વરસાદ પડતા સંત સરોવરમાં 7,800 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે અને તેના કારણે સંત સરોવરના 21 પૈકી 3 દરવાજા ખોલવામાં આવ્યા છે. દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરશે મારા સહયોગી અજય પાંડે. આપ દ્રશ્ય જોઈ રહ્યા છો ગાંધીનગરમાં આવેલા સંત સરોવરના કુલ 21 દરવાજા છે. એ 21 દરવાજા પૈકી 3 દરવાજા 2 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. કારણ એ છે, ઉપરવાસમાં ભારે વરસાદ પડ્યો છે, તેનું પાણી સંત સરોવરમાં આવી રહ્યું છે. 7,800 ક્યુસેક પાણીની આવક છે, જેની સામે આ 3 દરવાજા ખોલી અને સંત સરોવરમાંથી 3,800 ક્યુસેક પાણી અત્યારે છોડવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત ધરોઈ ડેમની અંદર પણ પાણીની જબરજસ્ત આવક છે, જેના કારણે ધરોઈ ડેમના પણ દરવાજા ખોલવામાં આવી શકે છે. જો ધરોઈ ડેમના દરવાજા ખોલવામાં આવે અને ત્યાંથી પાણી છૂટું કરવામાં આવે તો એ પાણી પણ આ સંત સરોવરની અંદર આવી શકે છે. જો એ પાણી વધારે માત્રામાં આવે તો સંત સરોવરના વધુ દરવાજા ખોલવાની ફરજ પડે, અથવા તો આ 3 દરવાજા જે હાલ 2 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે તેને વધારે 3 ફૂટ કે 4 ફૂટ સુધી ખોલવામાં આવી શકે છે. તો રાજ્યની અંદર સારો એવો વરસાદ થતાં અનેક જળાશયો ભરાયા છે, અનેક ડેમના દરવાજા પણ ખોલવામાં આવ્યા છે. ત્યારે ગાંધીનગરમાં આવેલા સંત સરોવરના પણ 3 દરવાજા 2 ફૂટ સુધી ખોલી 3,800 ક્યુસેક પાણી હાલ છોડવામાં આવી રહ્યું છે. કેમેરામેન અજય પાંડે સાથે હિરેન રાજગુરુ, abpasmita, Gandhinagar.